Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા ખાતે વિદ્યુત બોર્ડના કાર્યપાલક ઇજનેરની બદલી થતાં વિદાય આપી. ચાણસ્મા વિદ્યુત બોર્ડમાં 3 વર્ષથી નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે નિષ્ઠાપૂર્વક ફરજ બીએ પટેલની બદલી ઊંઝા ખાતે થતાં તેમનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ સહિત પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. ચાણસ્મા ખાતે વિદ્યુત બોર્ડમાં નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા બીએ પટેલની બદલી ઊંઝા ખાતે થવા પામી હતી, જેની સામે મહેસાણાથી ઘનશ્યામભાઈ મોદીને ચાણસ્મા ખાતે ફરજ પર મુક્ત કરતા બંને અધિકારીઓના માનમાં વિદાય સમારંભ તથા સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં વિદાય થઈ રહેલા બીએ પટેલને સહ કર્મચારીઓ તથા પત્રકારો દ્વારા સાકર, શ્રીફળ અને વિવિધ મોમેન્ટો આપી તેમજ નવા આવેલા કાર્યપાલક ઇજનેર ઘનશ્યામભાઈ મોદીને આવકાર્યા હતા. કમલેશ પટેલ, પાટણ.